હું પાંચ ચોપડી સુધી ભણ્યો.
પાંચ ચોપડી સુધી ભણ્યા છો,
હા, ફેબ્રિકેશનમાં પહેલાં નોકરી ગયો હતો શીખવા માટે, પાંચ દસ સાત આઠ વર્ષ બગાડ્યા હતા.
બરાબર. મુશ્કેલીમાં એવું થયું કે અત્યારની જે નવી નવી કંપનીઓ જે તિજોરીઓ તૈયાર. નમસ્કાર, આજે આપણી સાથે છે રણજીતભાઈ ઝાલા સાહેબ, જેઓ જયવીર સ્ટીલ ફેબ્રિકેશનના જેઓ પોતાના ઓનર છે અને દરેક પ્રકારનું કામકાજ એ કરે છે. રણજીતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
રણજીતભાઈ, તમે લગભગ ઊંઝામાં કેટલા વર્ષોથી પોતાનું કાર્ય કરો છો?
પોતાનું કાર્ય કરીએ છીએ તેર ચૌદ વર્ષથી કામ કરું છું.
થયું છે, બરાબર.
ડાભી
તમે કેટલા સુધીનું પ્રાથમિક શિક્ષણ પ્રાપ્ત કર્યું છે? કેટલા સુધી તમે ભણ્યા છો?
ભણ્યો છું હું પાંચ ચોપડી સુધી ભણ્યો હું.
પાંચ ચોપડી સુધી ભણ્યા છો, બરાબર.
હા,
ત્યારબાદ તમે આ ધંધામાં આવ્યા પહેલા શું કરતા હતા કાર્ય?
પહેલાં ધંધા પહેલાં ઘેર ખેતી કામ કરતો હતો, બરોબર.
બરાબર.
પણ આપણે ખેતીનું કામ હતું નહીં, પછી આપણે નોકરી બેઠા.
હમ હમ
બા પહેલાં પગાર તો કોઈ નહીં, બાર રૂપિયા પગારમાં બેઠા હતા આપણે. એટલે તે પછી શીશા ચડી પછી આપણો ધંધો પેલો કર્યો,
લગભગ બાર થી પંદર વર્ષ પહેલા તમે આ જયવીર સ્ટીલ ફેબ્રિકેશનનું કામ ચાલુ કર્યું.
પહેલાં ચાલુ કર્યું.
તો તમે આ શીખવા માટે કોઈ જગ્યાએ તમે ગયા હતા કે પછી જાતે જ શીખ્યા છો તમે?
ના ગયો તો જ્યોતિ સ્ટીલ ફેબ્રિકેશનમાં પહેલાં નોકરી ગયો હતો શીખવા માટે, પાંચ દસ સાત આઠ વર્ષ બગાડ્યા હતા, બરોબર.
બરાબર. હમ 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 તમે આ ધંધો કરો છો એમાં કયા કયા પ્રકારનું કાર્ય તમે કરો છો, એટલે શું શું તમે બનાવો છો વસ્તુ, એ માહિતી થોડી આપો.
પહેલાં સાહેબ હું એ પહેલાં હું તિજોરી કબાટનું કામ શીખવા માટે પાંચ વર્ષ બગાડ્યા, તિજોરી કબાટનું જ કામ કરતો. પછી મેં કામ કર્યું દસ વર્ષ તિજોરી કબાટનું, પછી મેં છોડી દીધું કામ અને જાળી ચોપાણું એવું બધું કરવા માંડ્યું, ગાડીઓનું એ બધું કામ, પરચુરણ લાઈનનું કામ કરવું.
હમ બરાબર. એટલે હાલની તારીખમાં તમે તિજોરીને બધું બનાવો છો કે પછી એ માંડી વાળ્યું તમે?
હાલ તો બનાવો એવું ભાઈબંધ કોઈ હોય તો બનાવીએ, કે બાકી કામ તો બીજું આ કોઈ શેડ છે, કોઈ નેમણો છે, કોઈ ગાડીનું એ કામ કરવું અત્યારે તો.
બરાબર. એટલે તમારા હાલની તારીખમાં એવા કેટલા તમારા ગ્રાહકો હશે જે તમારા કામથી સંતુષ્ટ હશે અને તમારા કામને રિપીટ કરતા હશે?
હાલ કોમ દરેક આપણો સ્ટેન્ડવાળા, Mehsana stand, Siddhpur stand, Patan સ્ટેન્ડવાળા બધા કોમ આપણા પાણ જ લાવે ગાડીઓનું, ઇકોનું
બરાબર. એ તમારા એવા કોઈ જીવનના અનુભવો અમને જણાવો કે જેમાં તમને કંઈક શીખવા મળ્યું હોય કે આ વસ્તુ કરવાથી કે સફળતા જલ્દી પ્રાપ્ત થઈ શકે.
કામ. તો તિજોરી કબાટનું કામ કરતો કે સરસ કામ ચાલતું, પણ બધું કામમાં તો મંદુ થઈ ગયું બધું. ગોદરેજ ટાઈપે આપણે કામ બંધ કરી દીધું તિજોરી કબાટનું.
એટલે મુશ્કેલીમાં એવું થયું કે અત્યારની જે નવી નવી કંપનીઓ જે તિજોરીઓ તૈયાર આપે છે, જેમ કે ગોદરેજ છે, ઘણી બધી કંપનીઓ, એના કારણે તમારા ધંધામાં થોડી માઠી અસર પડી છે એમ?
હા, માટે અસર છે. હા,
બરાબર. હવે હું એમ કહું છું કે માની લો કે અત્યારના સમયમાં બે હજાર પચીસમાં તમારે કોઈ નવો ધંધો ચાલુ કરવો હોય તો તમે કયો ધંધો ચાલુ કરશો તમારા અનુભવના આધારે?
હાલ તો ધંધો આપણે કોઈ કરાય કે આગળ બધા બધું પેલું કામ થઈ ગયું, બરોબર. એક આપણે ધંધો હાલ પરચુરણ લાઈનનું જ કામ કરીએ છીએ સબ.
હમ હમ
બીજું કામ કોઈ કરવા માગતા જ નહીં, કારણ કે કોઈ મજૂરી આપણને મળે ના નહીં, પ્રમાણે કંઈ કાંઈ પરચુરણ કામ લાઈન કરવું સારું, એમાં સારું મળતર રહે.
બરાબર. હમ ના ના ખેતીવાડીમાં અત્યારે તમારે ખુદની જમીન છે કે ભાડાની જમીન છે?
ખેતીવાડી જમીન ખુદની બે વીઘા હે, બીજી અડોણી વાઈએ છે બધી.
શું વાવ્યું છે અત્યારે?
વાવવામાં અત્યારે કપા ને એવું વાવ્યું છે.
બરાબર. એ તમે કપાસને વાવો છે, નજીકના જે એપીએમસી મંડી છે ત્યાં તમે આપો છો અને થોડું ઘણું ઘરે રાખો છો એમ?
અને હા, બરાબર, એરંડા ને એવું બધું હવે વાવવાનું થાય વાવીએ, અને ઘેર ભેંસોની થોડી તબેલો ને એવું બધું કરેલું એક હેડી જાય આપણું કામ.
બરાબર બરાબર. એટલે આ હતા રણજીતભાઈ, જેઓ અથાગ મહેનત અને અથાગ પ્રયત્નો દ્વારા લગભગ પંદર સત્તર વર્ષ તો એમણે આ ફિલ્ડમાં મજૂરી કરી છે. નાનપણથી તનતોડ મહેનત કરીને આ મુકામે હાસિલ થયા છે. સાથે સાથે જીવનમાં એ લોકોને એ શીખવાડે છે કે હંમેશા પ્રયત્ન કરતા રહેવું તો જ તમને સફળતાના દ્વાર તમારા માટે ખુલશે. ખૂબ ખૂબ આભાર રણજીતભાઈ, thank you very much.
ખૂબ બરાબર, thank you, bus.